વડાલી શહેરથી લગભગ આઠ કિલોમીટર અંદર મોરડ અને નાદરી વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓ પર આવેલ મોરઝેર મહાદેવનું મંદિર અમરગંગા મહાદેવ મંદિર પણ કહેવાય છે. અવિરત શિવલિંગ ઉપર ગંગા વહી રહી છે. હજારો સંખ્યામાં શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ત્રીજા શ્રાવણ મહિનાના સોમવારે મહાપ્રસાદના દાતા ચૌધરી દેવાભાઈ દરબાર તેમજ સામાજિક કાર્યકર સેક્રેટરી એવા રામાભાઈ પટેલ મંદિર સેવા કાર્ય તેમજ શિવભક્તોનું સેવાનો લાભ લેતા હોય છે. વિદ્યાર્થીઓ પણ પ્રવાસમાં આવતા હોય છે. વર્ષોથી અવિરત ગૌમુખી ગંગા વહે છે. આનું મહત્વ ખૂબ જ જૂનું અને પુરાણું છે. મોરઝેર એટલે કે અહીંયાના મોરના ટહુકા બહુ થતા હતા અને કુદરતી પર્વતમાંથી બારેમાસ સતત ઝરણું વહી રહ્યું છે, એટલે મોરઝેર મહાદેવ નામ પાડવામાં આવ્યું છે તેવું અહીંના વડીલો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ વધુમાં અહીંના સ્થાનિક લોકો પાસેથી જણાવ્યા મુજબ સ્થાનિક લોકો દ્વારા પ્રવાસન સ્થળ વિકસાવવા માટે વારંવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરી છે. અહીં કુદરતી રમણીય સ્થળમાં વિકાસ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ વોરા તેમજ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે. અત્યારે જ્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. લીલી લીલી વનરાયો, કુદરતી સુંદર ડુંગરો રળિયામણા દેખાય છે. તેની વચ્ચે લીલોછમ ડુંગરો લહેરાઈ રહ્યો છે. ડુંગર પરથી ઝરણું પણ વહી રહ્યું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ પર ઝરણું કુદરતી રીતે વહી રહ્યું છે, જેને લઈને ગામના સ્થાનિક લોકોની માંગ છે કે પ્રવાસન સ્થળ બને. તેમજ વધુમાં અહીં રહેતા મહારાજ શાંતિપુરીએ જણાવ્યું કે મોરઝેર મહાદેવ અમરગંગા મંદિર પણ કહેવાય છે. સ્વયં ગંગાજી દ્વારા શિવલિંગ પર અભિષેક થઈ રહ્યો છે. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
લક્ષ્મણસિંહ રાઠોડ, વડાલી. વડાલીથી લગભગ સાતથી આઠ કિલોમીટરના અંતરે પૌરાણિક મોરઝેર મહાદેવનું એક મંદિર આવેલું છે અને ત્યાં કુદરતી સૌંદર્ય, ત્યાં મોર અને કપિરાજ પણ રહે છે અને દર શ્રાવણ મહિનાની અંદર હજારો પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે. ઉપર એક જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યું છે, એ જ્યોતિર્લિંગના પણ દર્શન કરે છે. લોકો પણ આનંદ માણી રહ્યા છે અને બાળકોને તો બહુ જ આનંદ થાય છે. અને અહીંયા આ આ જગાને જો સરકારશ્રી પ્રવાસનમાં લઈ જાય અને પ્રવાસનનો જો લાભ આલે તો અહીંયા સારો એવો વિકાસ થાય એવો છે. એટલે અમે આ સર્વ યાત્રિકો અને બધા બંધુઓ હવે ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ કે પ્રભુ આ સ્થળ પ્રવાસનમાં જાય અને પ્રવાસનમાં મલાય તો બધું સારું સારું કામ થાય અને લોકોનો આનંદ મળી રહે, બાળકોને, વૃદ્ધ માણસોને પણ બધાને મળી રહે. ભજન, સત્સંગ, કીર્તન થાય છે, ખૂબ ખૂબ કીર્તન થાય છે.
વડાલી તાલુકામાં આવેલું મોરઝેર મહાદેવ, જે અહીંયા ડુંગળીના તટ ઉપર છે, આઠ કિલોમીટર વડાલીથી આઠ કિલોમીટર છે. અને આ ત્યાંના શિક્ષકોનું શું કહેવું છે જે પ્રવાસમાં આવેલા છે? સર.
નમસ્કાર, મારું નામ મેહુલ કુમારજી પંડ્યા છે અને મોડર્ન હાઈસ્કૂલ વડાલીની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અંગ્રેજીના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને એક એનએસએસ અમારી શાળામાં ચાલે છે અને એના ભાગરૂપે આજે અમે અહીંયા મોરઝેર શિવજીનું સરસ મજાનું મંદિર છે, જે પ્રકૃતિના ખોળે સોળે કળાએ અહીંયા ખીલી ઉઠ્યું છે, ત્યાં અમે આજે એક વન ડે પિકનિક એનએસએસના સંદર્ભે અહીંયા આવ્યા છીએ અને અહીંયા બાળકોને પણ ખૂબ મજા આવી છે.
વડાલી તાલુકાની અંદર આવેલું.
મોરઝેર મહાદેવ જે સ્થાનિક ધર્મ છે, બરાબર, એના માટે પણ આગળ રજૂઆત કરેલી છે સરકારમાં. આ લોકો રજૂઆત કરેલી છે, કલેક્ટર પણ રજૂઆત કરેલી છે, એના માટે આપનું શું કહેવું?
આ મોરજે મહાદેવની આપણે ચોરાસી ગુંઠા જમીન સરકાર જોડે સરકાર જોડે આપણે માગેલી. સરકાર ચોરાસી ગુંઠા આપવા માટે સંમત છે. જોઈન્ટ કલેક્ટર પણ અહીંયા આવ્યા, જોઈન્ટ કલેક્ટર પણ આપવા માટે તૈયાર હતા. ત્યાર પછી આપણે હિંમતનગર કલેક્ટર સાહેબ પાસે ગયા, ડીએફઓ ગોળ સાહેબ હતા એમના પાસે ગયા, મુખ્ય સચિવ પાસે ગયા. સરકારમાં માન્ય રમણભાઈ વોરા સાહેબ, મુળભાઈ બેરા આપણા વન વિભાગના મંત્રી છે, એમના જોડે પણ ગયા. પણ અહીંયા નાદરીની આજુબાજુ જે નાદરીના જે તળાવ છે ત્યાં સ્ટે લાયેલા છે એક ભાઈ લીજવાળા. એ લીજ હતા, એક કચ્છનો બ્રાહ્મણ હતો, એને એક પટેલ ઊંઝાના પટેલ ટ્રસ્ટી છે, એમને લીજ આપી છે પૂર્વ પશ્ચિમની. પણ એ સરકાર હવે લીજ બંધ કરી દીધી એટલે સ્ટે લાયા. એના ભેગો સ્ટે આપણે આ ચોરાસા ફૂટની જમીનમાં માન્ય રમણભાઈ વોરા સાહેબ આપણને અહીંયા વીસ લાખ રૂપિયાનો હોલ બનાવવા માટે તૈયાર છે. વીસ લાખ રૂપિયાનો કમ્પાઉન્ડ હોલ એટલે આખો દરવાજો બરવાજો બધું બધું રમણભાઈ વોરા સાહેબ તૈયાર છે, પણ ફક્ત સ્ટે વગર. એટલે મેં મારા મિત્ર અમિતચંદભાઈની વાત કરી, દશરથસિંહ બાપુની વાત કરી, ભગુભી સાહેબ, મણિરામ બાપા, બધાનો વાત કરી. જો એ હમણાં હાલ બે મિનિટ આગળ વાત કરી, જો એ પટેલ સાહેબ ઊંઝામાં ટ્રસ્ટી છે અને આપણને લખીને આપ કે મારા ચોરાસી ગુઠીમાં વિરોધ નથી, તો આપણને ચોરાસી ગુઠા મળે તો અહીંયા બસો બાય બસોનો હોલ બને. આ જગ્યા સિવાય બસો પૂર્વ, બસો પશ્ચિમ, ચારે બાજુ બસો બસોનો હોલ બને. સરસંગમાં જરાય જગ્યા ઓછી ના પડે. ત્યાર પછી વીસ લાખ રૂપિયાનો કમ્પાઉન્ડ હોલ, એટલે કોર્ટ કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, કમ્પાઉન્ડ હોલ પણ મંજૂર થઈ ગયો છે. દરવાજો મેઇન રસ્તો બદલાઈ જાય. અત્યારે પાર્કિંગનો સવાલ છે તો આ પથ્થર તોડતા એને રોકાયા ને તો સીધું પાંચસો ફૂટ આપણે બસો બાય પાંચસોનું પાર્કિંગ કરીને કે, અને સરકાર પણ સંમત છે, ફોરેસ્ટ વિભાગ વિભાગ પણ સંમત છે, પણ તેમના સરકારના હાથ બંધાયેલા હોય. અહીંયા રબારી સાહેબ છે પોતે ફોરેસ્ટર, એ પણ મૌખિક હા પાડે છે, પણ મૌખિક કરવા માટે કોઈ કોન્ટ્રાક્ટર તૈયાર થતો નથી. માટે અમિતચંદભાઈને, મણિરામ બાપાને, દશરથસિંહ બાપુ, દરેકને હું વિનંતી કરું છું કે જો ઊંઝા પટેલ સાહેબ છે એ એટલું લખીને આપે કે આ મોરજે મંદિરની ચોરાસી ગુઠામાં મને વિરોધ નથી, તો ઉપરથી તળાવથી મોડી અને છેક નેસી સત્તારી છે બધી જગ્યા આપણને મળી જાય. અને ભગુભી સાહેબની કથા કરી, એમને આશીર્વાદ આલ્યા હતા, કાકા સાહેબ મેં લુગડો ઉતાર્યો તો પહેરીને પણ ચાલુ, તો આપણે દોડ્યા છીએ, બધાનો સપોર્ટ છે, પણ સ્ટે હવે નડે છે કે આ સ્ટે ઉઠી જાય તો આપણને આવતા વખત થતો આપણો મોટો હોલ અને પ્રોટેક્શન દિવાલ બની જાય. એવી મોરજે બાપજીનું મંદિર પણ નવું બને, ગઢ બાપજીની પણ પ્રાર્થના કરી છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.